નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આવનાર ગણેશ ઉત્સવને લઈને સુરત જિલ્લા તંત્રએ પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેના ભાગરૂપે એક શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ઉત્સવ દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો અને નિયમો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સામાન્ય રીતે આપણે ત્યાં શ્રાવણ માસ શરૂ થાય એટલે ઉત્સવો અને તહેવારોની શરૂઆત થઈ જતી હોય છે. આવનાર દિવસમાં ગણેશ ઉત્સવ આવનાર છે ત્યારે સુરત જિલ્લામાં પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને ગણેશ ઉત્સવનો તહેવાર નગરજનો દ્વારા ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. થોડા દિવસ બાદ શ્રીજીનું સ્થાપન નગર અને તાલુકામાં ઠેર ઠેર કરવામાં આવનાર છે, ત્યારે શ્રીજીની આગમન યાત્રા અને ઉત્સવ દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો અંગે શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં ગણેશ ઉત્સવ દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો અંગે પોલીસ દ્વારા મંડળના આયોજકોને સૂચનો કરાયા હતા. શાંતિ સમિતિની બેઠક બારડોલીના ગાંધી રોડ પર આવેલ રાજપૂત સમાજ ભવનમાં રાખવામાં આવી હતી. ખાસ કરીને આગમન યાત્રા અંગે તંત્ર દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગમન યાત્રા યોજનાર મંડળોએ અગાઉથી પોલીસની પરવાનગી તેમજ ડીજે સાથે ફાયર સુવિધા રાખવામાં જણાવ્યું હતું. દરેક મંડળમાંથી 5 સ્વયંસેવકો પણ ટ્રાફિક નિયમન માટે ફરજ પાડવામાં આવે તેવું જણાવ્યું હતું, જેથી પોલીસને પણ સરળતા રહે. અને અત્યાર સુધીમાં બારડોલીમાં 115 જેટલા મંડળોએ પરવાનગી માંગીને નોંધણી કરાવી છે.
સ્થાપના થયા તારીખથી વિસર્જનની તારીખના દિવસો દરમિયાન ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. એના માટે મૂર્તિના કદ સાહેબ, ડીવાયએસપી સાહેબ, મેડમશ્રી, નગરપાલિકાના પ્રમુખ, પીઆઈ શ્રી અને મારી ઓળખ આપું, હું અહીંયા મામલતદાર તરીકે 14 તારીખે હાજર થઈ છું. મારું નામ કલ્પનાબેન પટેલ છે. ઉપર આયોજક અને મૂર્તિઓનું વિસર્જન કરવા ઉપર પ્રતિબંધ છે. મૂર્તિકારો જે જગ્યાએ મૂર્તિઓ બનાવવાની કામગીરી કરે છે, 10/1 10045/E તારીખ 27/4/10ની સૂચના અનુસાર તેમજ નામદાર Gujarat હાઈકોર્ટ તથા માટે સાવચેતીના પગલાં લેવા જરૂર. હવે પ્રતિબંધિત કૃત્યો માટે
અને તમામનો આભાર માનીએ છીએ કે તમે બધા પોતાનો સમય ફાળવીને આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા છે. તો આગામી 27 તારીખથી શરૂ થતા ગણેશ પર્વની આ મિટિંગ છે.
કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો ઉપસ્થિત ન થાય તેમજ મૂર્તિ બનાવવાના સ્થળે ગંદકી કરવાના કારણે રોગચાળો ફેલાય નહીં તેમજ ધાર્મિક લાગણી ન દુભાય. તદુપરાંત મૂર્તિઓની બનાવટમાં સૂચનાઓ આપેલી છે. એમાં છે સૂચના નંબર 1, ગણેશજીની માટીની મૂર્તિ બેઠક સહિતની 9 ફૂટ કરતાં વધારે ઊંચાઈની બનાવવા.
અને આ મિટિંગ છે ને એ માત્ર ઓનલી ફોર, આમાં કોઈ સભ્ય નહીં હોય, કારણ કે એનું આમાં ખરેખર કામ નથી. અને આપે કીધું સમજી ગયો હું કે આપનું કહેવાનું એવું થાય છે કે એને ખરેખર માની લો કે મને શાંતિ સમિતિમાં લીધો પણ મને ગણેશ મંડળનો કોઈ અનુભવ નથી, પણ એ શાંતિ સમિતિ તો અમે તમામ તહેવારો માટે લઈએ છીએ, એકલા ગણેશ માટે નહીં. એ તહેવારો અને ગમે ત્યારે ગામ એવા આગેવાનો લઈએ છીએ કે જેની પાછળ 500.
હવે મારો એક પ્રશ્ન છે, તો ટેન ગામ અને અસ્તાન ગામને આગમન અને વિસર્જન માટે જે સભ્યશ્રીએ રજૂઆત કરેલી એના માટે સાહેબ પ્રશ્ન તો પૂછી શકું ને? કેમ કે આજે અમારા ગામમાં એવો વિષય છે કે ભાઈ આપણને આ વિસર્જન કરવા દેશે કે નહીં?
કીધું છે કે ટ્રાફિકને લઈને ચર્ચાનો વિષય હતો કે ભાઈ આજુબાજુ ઘણા બધા ગામો છે, એટલે એ ઉદાહરણ અધૂરી માહિતી આપી. તે સમયે ડિસ્કસ થયું હતું કે ભાઈ વિસર્જન કે આગમન માટે આપણે કોઈને ના પાડવાના નથી, પણ મેસેજ જે અડધો પાસ થયો એના લીધે આપણે આપ બી ગામના માનનીય નાગરિક છો એટલે તમારા માધ્યમ ટ્રીટમેન્ટના લીધે ઘણો વિખવાદ થયો. We agree. એટલે તમને બધાને રિક્વેસ્ટ છે કે તમારા પાસે કોઈ પણ મેસેજ આવે, તમારા ગામના સરપંચ છે, નગરના કોર્પોરેટર છે, તમે જેને તમારા લીડર માનતા હોય એવા મોટાભાગના જે માણસો તમે પૂછવા જવાના છો ને એ દરેક માણસો અમારા સાથે સંપર્કમાં છે.